ઘણા બોલ.
સીતારામ.
હા, સીતારામ સીતારામ ભાઈ. લાકડિયા જાવી છે.
બોલો ખરા.
કેટલા જણા છે? 1, 2, 3, 4, 5, 6 જણા છે. હળો હળો જાવી છે. હા ભાઈ કે છે હાલીને જવું છે, તો અમે તો હાલીને ભાઈ ગયા, અમારે તો दूसरा कोई काम ही नहीं है, बराबर। हम तो चल के चला जाएंगे।
ગુજરાતી.
हाँ, चल के। और गुजराती नहीं चलेगा हमको, हिंदी आती है, हिंदी बढ़िया हिंदी, मोटा भाई हिंदी, सब हिंदी देख ऐसा है।
બાબા હિન્દી.
बाबा हिंदी, बाबा हिंदी देख। क्या है ये सब भाई लोग है तो बोलता है, तो चलो चलते चलते, तो चलो चलते, બસ સમજતા મોજ આવી એટલે આવી ગયા, મોજ આવી એટલે આવી ગયા. હાલો હવે લાકડિયા મળીશું આપણે.
કેમ છો મિત્રો? તો હાલો અમે આજ જો બધા અમે હારે બધા મળીને લાકડી હાલીને જઈએ છીએ. એક માનતા ને આમ શોખથી જઈએ છીએ કે ટુ વ્હીલર જવું તો બધા કે ના ના હાલીને જઈએ, ઘણા દિવસે ગયા ન. હાલના ટાઈમે ઉપડ્યા છીએ. હવે કેટલા વાગ્યા? લગભગ તો કાંઈક 4 જેવું વાગ્યું છું. ના ના ના, 5 વાગ્યા છે.
અત્યારે હા નેર,
અહીંયા નેરે પહોંચ્યા છે. હજી એક ભાઈ વચમાં આવે છે. જઈ બધા ભેગા મળીને
નેર જો.
નેર જુઓ.
હો ભાઈ, હા બધા માણસો આમ આવે છે થોડા મારે બાકા શીખી આવા ગયો મારે મારો
દાજી. ઓય.
હા ને એમ કહેવાય બધું નેરે ઘોડું નીકળ્યું, પછી કઠવા દઈને ખાલી ઘોડું જ નીકળ્યું.
લઈ જાઓ, બાકડતા બાકડતા જાય છે મોટા ઘોડા લઈને. હા ભૂલાઈ ગયો મેરે को यार, बहुत यार टेंशन आ गया।
ગુજરાતી ગુજરાતી બોલ, ગુજરાતી.
गुजराती गुजराती नहीं चलेगा मोटा भाई ना बोलना है मेरे को। દેખો આગે બાપા સીતારામની મઢી આવે છે, બરાબર. બધા ગામમાં હોય જ તે, બધા એટલે બધા ગામમાં મોટા બાપા સીતારામ નો હાથ જેની માથે હોય ને મોટા બંડીમાં પૈસા ન ખૂટવા દે મોટા.
ભાઈ આ
એ બાપા સીતારામ આપડા મોટા. હું ખાલી વિશ્વાસ રાખો ને તોય પૈસા ન ખૂટે. જોયું જો આવે છે મઢી બજરંગ. જો અમારા હળે લખણા, બસ આવું જ છે. એ કોકના હરેગવા રહેવા ગયો કોકના.
કોકનો રાવા જો ભાઈ.
અરે ગો ના છોકરો
હા પણ કોકનું રેવા દે મોટા. હું તું કોકનું બધું પાડી દે.
બોલે હરી ગો.
જતો રે જતો રે.
પણ ક્યાં કઈ થાકી ગયો હું હાવ.
હારા વાળા કરી અને પગમાં બહુ દુખે છે, એનું કાંઈક ઇંતજામ કરો. સપલા બપલા તમારી પાસે સપલા બપલા પડ્યા હોય તો આપી ગયો એકાદી જોડ મને. મારે હવે હલાતું નથી, આ પગ આમના બુઘાડા છે એટલા માટે.
એકને માર ખાધા વગરનો લંગડો થઈ ગયો, શું કરવું આમ?
ગાઈસ, અમે શહેરે હાલીને જાય છીએ પાસે.
બે આગળ જાય છે.
બે આગળ જાય છે, એ બે થાક્યા નથી, અમે શહેરે થાકી ગયા છીએ. અને અમારે માવો ખાવા જોશે અને અમે માવો બનાવી છીએ. અને નહેરમાં પડવાનું તો મન ઘણું થાય છે, પણ આ પાઇપ નડે છે. બધા પાઇપ, એ પાઇપ બહુ નડે છે, નકર અમે શહેરે પડે તો તે.
કઠવા તો વટી ગયા પણ બહુ થાકી ગયા. હાવ આમ પગે તો આમ આમ પોળા પોળા પડવા મીણ્યા આવે. હા, લેમન એમ આ કે છે ને ગાડી લઈને ગાય ગા જઈને વૈયા અડધો લીટર પેટ્રોલ ભરાઈને નીચે ભલું કરે માતાજી એમ કરીને કાંઈ કરે નહીં.
હાલ ઘડીકની વારમાં મોટા,
એટલે હાવ
ઘડીકની વારમાં ફરી ગયો.
હાવ આમ જો.
ના ના, અહીંયા તો હાલે.
હાવ આમ હોય કઈ.
अभी अभी चालू पिक्चर चालू किया और अभी ये बोल रहा है कि बंद कर दो।
એ કેટલું હાલે છે એમાં કઈ ખબર જ ના પડી. ગાડી લઈને તો ખબર હોય કે અહીંથી આમ બોલો આમ બોલો આમ બોલો આમાં રસ્તો જ ભૂલાય છે.
હાલો.
હા, એમ કહેવાય અલંગની માર્કેટમાં નીકળ્યું ઘોડું.
કઠવાઈ માર્કેટ છે.
કઠવાની.
હા.
હું અલંગની કીધું.
હા, કાંઈ હા.
હાલો ફરીથી હાલો. હા, ને એમ કહેવાય કઠવાની માર્કેટમાં નીકળ્યું ઘોડું તો ત્રાપે જઈને ખાલી ઘોડું જ નીકળ્યું.
જો મિત્ર, બધા પ્લોટ આવી ગયા છે અહીંયા. આ બધો શીપમાં માલ ઉતરે ટોટલ. જે જોવે એ મળી રહે, જે જોવે એ.
મફત નહીં હો, પૈસા દેવાના.
મફત નહીં આવતું, પૈસા પૈસા.
ઘણા વિડીયો જોઈને હોય છે મફતમાં આપણે હાલો એલા.
આમ તો આણીઓ કાઢવા જોવાય.
ભાઈ આવી ગયો.
કઠવા વટી ગયા, ત્રાપે પોગવા આવ્યા, હાવ થાકી ગયા, હાવ ક્યાં થઈ ગયું.
હવે હલા એમ જ ને એમ લાગે છે કે
હા, અત્યારે મને કહેતો
આવતું નથી હલાય એમ. આમ અત્યારે એમ થાય કે હવે આયા સુઈ જવા કુંડીએ.
હવે પગમાં સાહ આવવા માંડ્યા.
હવે એમ થાય છે તરા પછી થોડુંક આગું છે હવે.
ત્રાપે થઈ ગયું, આમ આઘું આઘું થતું.
એ તો મેં તમને કીધું તો ગાડી લઈને આવો.
ના જઈને સ્પેશિયલ રિક્ષા બંધાવી લીધી.
સકડો.
હા, બસ.
સકડો બંધી લેવો. કોઈની સાઈડ કાપે નહીં ને કોઈની સાઈડ આપે નહીં, એવું બંધવી લેવું, સમજો. હા, સકડો બંધવી લેવો છે. તો શું કરવું, થાકી ગયા હા હા.
હા હા
બરોબર, આવું કઈ નક્કી જ નહોતું આપણું, થાકી જવું ને આવું થાય ને એવું.
શું જાવું તો છે.
એટલે જાવું તો છે તે, ગમે એમ થઈ જાય ને તોય ભલે પગમાં બધું ઓલું થઈ જાય, ભલે નોખા પડી જાય, કાટી જાય, તોય જાવું તો છે જ તે. જાવું ને મોટા. હાર નહીં માની જવાની. સારું, વાંધો નહીં, હાલ પણ.
તો ફાઇનલી હાલીને પહોંચી ગયા છીએ આપણે લાકડીયા. કારું હાલીને આવતા થાકી ગયા છે હાવ, પગ પગ બધું ભરાઈ ગયું અત્યારે. અત્યારે અહીંયા જો મંદિરે પહોંચી ગયા છીએ. એટલે તમને કેવો થાકડો લાગ્યો?
આમ બહુ એટલે બહુ આમ હલાતું એના.
આ ભાઈ ઉઘાડા પગે હતા. તને કેમ થયું?
થોડા કાઢીને હાલતો.
ઈ.
જોડા કાઢે તને કેમ થયું?
તો હું જોડા કાઢી નાખતો હતો.
ગાડી લઈને આવ્યો, ગાડી લઈને આવ્યો પછી કે પગ દુખે લે.
અમે તમને લેવા આવેલા છીએ ને, અમે તમને લેવા આવેલા છીએ.
જવો આ, જવો આ બે, જવો આ ગાડી.
અમે આવડાને લેવા આવેલા છીએ મેલડીમાંના. હાલો મેલડીમાંના દર્શન કરવા બધા.
હા,
ઓલા ભાઈ બીજા ગાડી લઈને આવે, એ જો આમ ગાડવા જ બીણા છે.
જાય જ છે. આમ બે
હા, તો બે બે
બે જણા અમે
જણા તો હોત ના હાવ હમુથી.
ઓલા બે ને ફેર જ નથી રહી.
જો જો, હા, એટલે હા નહીં બાકડે ને હુઈ ગયા, કઈ ખબર ના પડતી. તમે બે પગે લાગવા ગયા કે ના ગયા? તે કચ્ચા તો બાત થઈ હે, વરના તો ગલત હો જાતા હે.
ઓય ગુજરાતી
એ મારો ભાઈ ગુજરાતી નહીં હો, થોડા હિન્દી તો બોલને દો. કે ક્યાં યાર ગુજરાતી ગુજરાતી લગાડે.
તો બંધ કરી દો.
મોટા આમ જો પગ માર્યા હોય, મને એમ થાય કે અહીં ઊભું રહેવું બેસી જવું, કઈ નક્કી ના થતું, તોય હાલીને પહોંચી ગયો.
લાયક પાટું
ના ના પાટો નહીં મારો ભાઈ, ઉઘાડા પગ છે મારા ભાઈ. તમે પાટું મારે. હા, તો અમે દર્શન બર્શન કરી લીધું છે. ઓકે, અમે થઈ ગયા. હાલો, પરિષદી છે ને
પછી લીધી ને ખાવા હતું કસ જીનમાં.
એવું છે એમ.